હિંમતનગરના હાજીપુર નજીકથી યુવાન 583.25 ગ્રામ ચરસના જથ્થા સાથે ઝડપાયો. હિમાચલના કસોલમાં હોટલ ધરાવતા સુરતના રક્ષિત જેઠવા નામના યુવક પાસેથી ઝડપાયું ચરસ.
હિંમતનગરના હાજીપુર નજીકથી યુવાન 583.25 ગ્રામ ચરસના જથ્થાનો સાથે ઝડપાયો હતો. હિમાચલના કસોલમાં હોટલ ધરાવતા સુરતના રક્ષિત જેઠવા નામના યુવક પાસેથી ચરસ ઝડપાયું હતું. બોલેરોમાં અમદાવાદ તરફ જતા રોકીને તપાસ કરતા ચરસનો જથ્થો ઝડપાયો હતો. રૂપિયા 1.16 લાખનો 583.25 ગ્રામ ચરસના જથ્થાને એસઓજીએ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજીએ ચરસ, બોલેરો, મોબાઈલ અને રોકડ મળી 8.70 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ યુવક સહિત બે સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધાયો છે. દીપકસિંહ રાઠોડનો રિપોર્ટ, S9 news, Himmatnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.